અઢાર ઓક્ટોબરના રોજ આપ સૌને ધનતેરસ, દીપાવલી અને છઠ પૂજાની હાર્દિક શુભેચ્છાઓ. આપનું સ્વાગત છે Vastu topic ચેનલ પર માતા લક્ષ્મીની એક પ્યારી વિડીયોમાં. બહેનો અને ભાઈઓ, ધનતેરસના દિવસે જો તમે સોનું ચાંદી ખરીદી ના શકો તો ધનતેરસના દિવસે આ કામ કરો. મિત્રો, ધનતેરસનો દિવસ વર્ષનો સૌથી શુભ દિવસ ગણાય છે, કારણ કે આ દિવસે કરવામાં આવેલી ખરીદીથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનનું આગમન થાય છે. એવું કહેવાય છે કે જો તમે આ દિવસે કેટલીક પવિત્ર અને શુભ વસ્તુઓ ખરીદીને ઘરે લાવો તો માતા લક્ષ્મી ખુદ પ્રસન્ન થઈને તમારા ઘરમાં પ્રવેશ કરે છે. આમ કરવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે અને ધનની વર્ષા થાય છે. તેથી આ ધનતેરસના દિવસે જ્યારે પણ ખરીદી માટે જાઓ તો પવિત્ર વસ્તુઓની જ પસંદગી કરો, કારણ કે આ વસ્તુઓ માતા લક્ષ્મીને તમારા ઘરમાં આમંત્રિત કરવાનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે. ભક્તો, આ પાંચ વસ્તુઓની ખરીદીથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને તેઓ દોડતા દોડતા તમારા ઘરે આવશે. આજે અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે ધનતેરસની પૂજાનો શુભ મુહૂર્ત શું છે, ધનતેરસે નવી વસ્તુઓ ખરીદવાનો શુભ મુહૂર્ત શું છે, વાસણો કઈ ધાતુના ખરીદવા જોઈએ, પિત્તળના, સ્ટીલના, સોનું કે ચાંદી ખરીદવું જરૂરી છે, ઝાડુ કેવું ખરીદવું, ઝાડુ દીપાવલીના દિવસે ખરીદવું કે ધનતેરસના દિવસે? આ બધા સવાલોના જવાબ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક સાબિત થવાનો છે. જો તમે આ જ્ઞાનથી ભરપૂર વિડીયોને ચૂકી જશો તો તમે તમારા જીવનની સૌથી મોટી ભૂલ કરશો. તેથી આ વિડીયોને પૂરો જોઈ લેવો. ભક્તો, માતા રાનીની કૃપાથી હું કહી શકું છું કે જો તમે ધનવાન ન બનો તો મને જણાવજો. હું માતા રાનીના સોગંદ ખાઈને કહું છું, બસ જે ઉપાય જણાવવામાં આવે તેને સાચી શ્રદ્ધાથી કરી લેજો. જો તમે આ વિડીયોને પૂરો જોઈ લેશો તો મારું વિશ્વાસ માનો, તમને દુનિયાની કોઈ તાકાત ધનવાન બનતા રોકી શકશે નહીં. બધા ધનવાન લોકો ધનતેરસ અને દીપાવલીની રાત્રે આ કામ જરૂર કરે છે, તેથી જ તેઓ ધનવાન છે. આપણા દેશના વડાપ્રધાનથી લઈને મુકેશ અંબાણી પણ દીપાવલીની રાત્રે આ કામ જરૂર કરે છે, કારણ કે માતા લક્ષ્મી ખુદ કહે છે કે હું તે જ ઘરમાં જાઉં છું જ્યાં આ પાંચ વસ્તુઓ ખરીદવામાં આવે છે. એટલે કે ધનતેરસના દિવસે તમે આ પાંચ વસ્તુઓ ખરીદીને જરૂર લાવો. તમારું નસીબ બદલાઈ જશે, તમારા જીવનમાંથી ગરીબી હંમેશ માટે નાશ પામશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. Vastu topic. બહેનો ભાઈઓ, અહીં કેટલાક એવા લોકો પણ હશે જે આ વિડીયોને અધવચ્ચે જ છોડી દેશે અને આ વાતો પર ધ્યાન નહીં આપે, બિનજરૂરી વિડીયોમાં વધુ ધ્યાન આપશે. જો તમારે આ વિડીયો છોડવો જ હોય તો હમણાં જ છોડી દેજો, પરંતુ વિડીયોને અધવચ્ચે છોડીને દીપાવલીના આ સમયે માતા લક્ષ્મીનું અપમાન ક્યારેય ન કરો.
જો તમે આ વિડીયોને પૂરો જોઈ લેશો તો ધનવાન બનતા તમને વિધાતા પણ રોકી શકશે નહીં, કારણ કે ભક્તો, અમારું કામ તમને યોગ્ય સલાહ આપવાનું અને યોગ્ય માર્ગ બતાવવાનું છે. હવે તમે તેને માનો કે ન માનો, તે રસ્તો અપનાવો કે ન અપનાવો, તે તમારા પર નિર્ભર છે. પરંતુ ભક્તો, જો તમારું મન લાગે તો તમારો બેડો પાર થઈ જશે. ખુદ માતારાણી ચાલીને તમારા ઘરે આવશે અને તમારી જે પણ ઈચ્છા હશે, મનોકામના હશે, તે પૂર્ણ કરી દેશે. તેથી સાચા હૃદયથી આ વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. જુઓ, વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસ કયા દિવસે ઉજવવામાં આવશે? આ દિવસે ધન્વંતરી દેવ, લક્ષ્મીજી અને કુબેર મહારાજની પૂજા કરવામાં આવે છે. તો ચાલો જાણીએ ધનતેરસના શુભ મુહૂર્ત વિશે. દીપાવલીનો તહેવાર હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક છે. આપણે બધા દીપાવલી અને તેની આસપાસના તહેવારોની આખું વર્ષ રાહ જોતા હોઈએ છીએ. દીપાવલીને દીવાઓનો તહેવાર અને પ્રકાશનો તહેવાર કહેવામાં આવે છે. આ પર્વ પાંચ દિવસ સુધી ચાલે છે. દીપાવલી પહેલાં ધનતેરસનો પર્વ ઉજવવામાં આવે છે. દીપાવલીના આ પાંચ દિવસીય તહેવારની શરૂઆત ધનતેરસથી થાય છે. આ દિવસે ભગવાન ગણેશ અને ધન્વંતરીની પૂજા અર્ચનાનો વિધાન છે. આ દિવસે ખરીદી કરવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ શુભ અવસરે ભગવાન કુબેરની પૂજા અને નવી વસ્તુઓની ખરીદીથી આખું વર્ષ ઘરમાં ધન અને સમૃદ્ધિ રહે છે. પરંપરા મુજબ ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાસણો, વાહન અને વસ્ત્રોની ખરીદી કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેર પ્રસન્ન થાય છે. પરંતુ આટલી મોંઘી વસ્તુઓ ખરીદવી દરેક માટે શક્ય નથી. આપણા શાસ્ત્રોમાં કેટલીક એવી સસ્તી વસ્તુઓનું પણ વર્ણન છે જેની ખરીદીથી માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે જો તમે આ દિવસે ખરીદી કરો તો તમારી સંપત્તિમાં તેર ગણી વૃદ્ધિ થાય છે. ધનતેરસનો પર્વ કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિના દિવસે ઉજવવામાં આવે છે. ધનતેરસની પૂજાનો શુભ મુહૂર્ત સાંજે સાત વાગીને સોળ મિનિટથી આઠ વાગીને વીસ મિનિટ સુધી છે. આ સમયે તમે ભગવાન ધન્વંતરીની પૂજા કરી શકો છો. જો કે અલગ અલગ શહેરોમાં પૂજાના સમયમાં થોડો ફેરફાર હોઈ શકે છે. ધનતેરસે ખરીદીનો શુભ સમય સવારે બાર વાગીને અઢાર મિનિટથી બીજા દિવસે ઓગણીસ ઓક્ટોબરની રાત્રે બાર વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે. ધનતેરસે સોનું ખરીદવા માટે તમને ત્રીસ કલાક અને એક મિનિટનો શુભ સમય મળશે.
ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાહન, વાસણો, પ્રોપર્ટી, આભૂષણો વગેરે ખરીદવું ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ખરીદેલી વસ્તુઓ લાંબા સમય સુધી સુખ અને સમૃદ્ધિ આપે છે. ભાઈઓ, આ વિડીયોમાં હું તમને પાંચ એવી વસ્તુઓ વિશે જણાવીશ જે જો તમે ધનતેરસના દિવસે ખરીદીને લાવો તો તમારું નસીબ બદલાઈ જશે. તમારા નસીબમાંથી ગરીબી દૂર થઈ જશે અને માતા લક્ષ્મીનું આગમન થશે. જે રીતે વ્યક્તિનું નસીબ બદલાય છે તે જ રીતે તમારું નસીબ પણ બદલાશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વરસાદ થશે, ધન દોલતનો વરસાદ થશે. અમે આ વિડીયોમાં તમને એ પણ જણાવીશું કે ધનતેરસના દિવસે કઈ એવી વસ્તુઓ છે જે તમારે ભૂલથી પણ ન ખરીદવી જોઈએ, કારણ કે તે ખૂબ અશુભ માનવામાં આવે છે.
તેથી તમે બધા પાસે વિનંતી છે કે આ વિડીયોને પૂરો જોઈ લેવો અને દરેક વાતને ધ્યાનથી સાંભળી લેવી. આજનો વિડીયો ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક હશે. બહેનો, ભાઈઓ, ધનતેરસના દિવસે સોનું ચાંદીની ખરીદી કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ વસ્તુઓ ખરીદવાથી ઘરમાં બરકત આવે છે અને સુખ સમૃદ્ધિ રહે છે. પરંતુ જો તમારું બજેટ સોનું ચાંદી ખરીદવાનું ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. એવી કેટલીક વસ્તુઓ છે જે માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. મારા ભાઈઓ, જો તમે ધનતેરસના દિવસે આ વસ્તુઓને ઘરે લાવો તો ધનલક્ષ્મી તમારા પર ખૂબ પ્રસન્ન રહેશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા રહેશે. મિત્રો, ધનતેરસે કરવામાં આવેલી ખરીદી ખૂબ શુભ માનવામાં આવે છે અને તેમાં તેર ગણી વૃદ્ધિ થાય છે. દીપાવલીના પર્વની શરૂઆત ધનતેરસથી થાય છે અને ભાઈદૂજ પર સમાપ્ત થાય છે. પાંચ દિવસ ચાલનાર આ તહેવારને પંચમહોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. ધનતેરસના દિવસે માતા લક્ષ્મી અને કુબેર સાથે ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે અને તેમનો આશીર્વાદ લેવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ધનતેરસના દિવસે વાસણો ખરીદવાની પરંપરા કેમ છે? કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિના દિવસે ધનતેરસનો પર્વ ઉજવવામાં આવે છે. બહેનો, ભાઈઓ, શાસ્ત્રો મુજબ આ દિવસે સમુદ્ર મંથનમાંથી ભગવાન ધન્વંતરી પ્રગટ થયા હતા. ભગવાન ધન્વંતરીના બે દિવસ પછી મહાલક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. જ્યારે ભગવાન ધન્વંતરી આવ્યા ત્યારે તેમના એક હાથમાં કળશ હતો. તેથી ધનતેરસના દિવસે વાસણો ખરીદવાની પરંપરા ચાલી આવે છે. આ સાથે ધનતેરસના દિવસે સોનું, ચાંદી, વાસણો સાથે મોટાભાગના લોકો દર વર્ષે ઝાડુ પણ ખરીદીને લાવે છે. બહેનો, ભાઈઓ, મત્સ્ય પુરાણમાં આ સંબંધમાં જણાવવામાં આવ્યું છે કે ઝાડુ માતા લક્ષ્મીનું પ્રતીક છે. ધનતેરસના દિવસે ઘરમાં ઝાડુ લગાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને માતા લક્ષ્મી પ્રસન્ન થઈને આપણા ઘરમાં વાસ કરે છે. એવું કહેવાય છે કે ધનતેરસના દિવસે ઝાડુ ઘરે લાવવાથી આખું વર્ષ દરેક કાર્યમાં સફળતા મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે.
બહેનો, ભાઈઓ, ધનતેરસના દિવસે સિંકોવાળું કે ફૂલવાળું મજબૂત ઝાડુ ખરીદવું જોઈએ. એવું ઝાડુ ખરીદો જે હાથથી બનાવેલું હોય. શુભ મુહૂર્તમાં ઝાડુની માતા લક્ષ્મીની જેમ પૂજા કરો. તેના પર હળદર, કુમકુમ અને ચોખા એટલે કે અક્ષત લગાવો. તેના પર સફેદ દોરો બાંધી દો, જેથી માતા લક્ષ્મી તમારા ઘરમાં રહે. ધ્યાન રાખો કે ઝાડુ હંમેશા સ્વચ્છ હાથથી જ સ્પર્શવું. ભૂલથી પણ અપવિત્ર હાથથી ઝાડુ ન સ્પર્શો. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને તમે આર્થિક સંકટમાં ફસાઈ જાઓ છો. મિત્રો, ઝાડુ ક્યારે ઊભું રાખવું નહીં, આ અશુભ માનવામાં આવે છે.
તેને હંમેશા યોગ્ય રીતે રાખો. ઘરમાં ઝાડુ એવી જગ્યાએ રાખવું જોઈએ કે બહારથી આવતી કોઈ વ્યક્તિની નજર તેના પર ના પડે. ધનતેરસ પહેલાં ઘરની સફાઈ કરીને જૂનું ઝાડુ ઘરમાંથી દૂર કરી દેવું જોઈએ, કારણ કે ઝાડુ ઘરની ગંદકીને બહાર કાઢે છે. ગંદકીને દરિદ્રતા માનવામાં આવે છે અને ઝાડુને પૂજનીય ગણવામાં આવે છે. આ જ કારણે ઝાડુમાં પગ લાગવાની મનાઈ છે. આથી ધનતેરસના દિવસે લોકો ઝાડુ ઘરે લાવે છે અને આ જ ઝાડુથી નરક ચતુર્દશીના દિવસે ઘરની ગંદકી સાફ કરે છે અને દીપાવલીના દિવસે માતા લક્ષ્મીના આગમનની તૈયારી કરે છે. મિત્રો, ધનતેરસના દિવસે ધાણાને ઘરે લાવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ બીજને દીપાવલીની રાત્રે માતા લક્ષ્મીને સમર્પિત કરો અને પછી તેને ગમલામાં, બગીચામાં કે અન્ય જગ્યાએ વાવી દો. આ ધાણાના બીજ તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવશે. પિત્તળના વાસણો. આજકાલ લોકો ધનતેરસના દિવસે સ્ટીલના વાસણો ખરીદે છે, પરંતુ આ ખરીદવું ન જોઈએ. આ દિવસે પિત્તળના વાસણો ખરીદવા શુભ હોય છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથનના સમયે જ્યારે ભગવાન ધન્વંતરી પ્રગટ થયા ત્યારે તેમના હાથમાં પિત્તળનું પાત્ર હતું. ધનતેરસના દિવસે પિત્તળના વાસણો લાવવાથી ઘરમાં બરકત આવે છે. ગોમતી ચક્ર. ગોમતી ચક્ર માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. ધનતેરસના દિવસે ગોમતી ચક્ર ખરીદીને લાવો અને દીપાવલીની રાત્રે જ્યારે માતા લક્ષ્મીનું પૂજન કરો ત્યારે ગોમતી ચક્રની પણ પૂજા કરો. પછી તેને ધનની તિજોરીમાં રાખો. એવી માન્યતા છે કે આનાથી તમારું ધનસ્થાન હંમેશા રૂપિયાથી ભરેલું રહે છે. બહેનો, ભાઈઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જુઓ, ધનતેરસને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસના દિવસે ઘરમાં થોડા ચોખા જરૂર લાવો. દીપાવલીના દિવસે આ ચોખાનો ઉપયોગ માતા લક્ષ્મીની પૂજામાં કરો. પછી થોડા ચોખાને નાની પોટલીમાં બાંધીને તિજોરીમાં રાખી દો અને બાકીના ચોખાને ઘરના અનાજમાં ભેળવી દો. આનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા રહેશે. પરંતુ ધ્યાન રાખો કે ચોખા તૂટેલા ન હોવા જોઈએ, સાબુત હોવા જોઈએ. આપ બધા જાણો છો કે દીપાવલીના દિવસે ભગવાન શ્રીરામ, ગણેશજી અને માતા લક્ષ્મીનું પૂજન થાય છે. ધનતેરસના દિવસે ગણેશ અને લક્ષ્મીની મૂર્તિ ઘરે લાવો. દીપાવલીના દિવસે તેમની વિધિવત પૂજા કરો. બહેનો, ભાઈઓ, શ્રી ગણેશજીને જ્ઞાન અને વિવેકનું પ્રતીક માનવામાં આવે છે અને માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જ્યાં સ્વચ્છતા સાથે ધનલક્ષ્મીનું આગમન થાય છે ત્યાં બધું જ મંગલમય થાય છે. મિત્રો, વાસણોને સફળતાના પ્રતીક તરીકે જોવામાં આવે છે અને ધનતેરસ દરમિયાન વાસણો ખરીદવાથી તમને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. તમે ચાંદી, તાંબુ, પિત્તળ કે માટીના રસોડાના વાસણો પણ ખરીદી શકો છો. જ્યારે તમે ભગવાનની પૂજા કરો તો તમારા વાસણોને ક્યારેય ખાલી ન રાખો. તેને હંમેશા ચોખા, દાળ વગેરેથી ભરેલા રાખો.
આ દિવસે ઉત્તર પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો. દીવાની જ્યોતથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ સુખદ, શાંતિપૂર્ણ અને આનંદમય બને છે. મિત્રો, ધનતેરસે સોનું ચાંદી ખરીદવું શા માટે શુભ માનવામાં આવે છે? ધનતેરસના દિવસે ભગવાન કુબેર અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ધનતેરસનો અર્થ ધન અને સમૃદ્ધિ છે. તેથી સોનું, ચાંદી અને વાસણો જેવી અન્ય ઉપયોગી વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. ઘણા લોકો આ દિવસે પોતાના નાણાં સોનામાં રોકે છે અને ઘણા લોકો આભૂષણોના રૂપમાં સોનું ચાંદી લાવે છે, કારણ કે આ વસ્તુઓ ઘરે લાવવી સૌથી શુભ માનવામાં આવે છે.
સોનું અને ચાંદી ખરીદવું એ સૌભાગ્યનું પ્રતીક છે અને સૌથી પહેલાં તેને ધન અને સમૃદ્ધિના દેવતા ભગવાન કુબેર અને દેવી લક્ષ્મીને ચઢાવવામાં આવે છે અને પછી તેને લોકરમાં રાખવામાં આવે છે. બહેનો, ભાઈઓ, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. ચાલો હવે જાણીએ કે ધનતેરસના દિવસે કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ખરીદવી જોઈએ. પાંચ દિવસીય દીપાવલીનો પહેલો દિવસ ધનતેરસ છે. આ દિવસે ધનના દેવતા કુબેર અને ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. સુખ, સમૃદ્ધિ અને સારા જીવન માટે ધનતેરસનો દિવસ શ્રેષ્ઠ છે. આ દિવસે કેટલીક વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ, નહીં તો ઘરમાં દરિદ્રતા આવે છે. ધનતેરસના અવસરે સોનું, ચાંદી, પિત્તળ, આભૂષણો, નવા વાસણો, નવા કપડાં, ધાણા અને ઝાડુ ખરીદવું ખૂબ શુભ છે. પરંતુ આ દિવસે કાળા કે ઘેરા રંગની વસ્તુઓ, ચીની માટીના વાસણો, કાચ, એલ્યુમિનિયમ અને લોખંડની બનેલી વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ. ધનતેરસના દિવસે ભૂલથી પણ ધારદાર વસ્તુઓ જેમ કે છરી, કાતર વગેરે ન ખરીદવી. એવી માન્યતા છે કે આ વસ્તુઓ ખરીદવી ખૂબ અશુભ છે અને આનાથી ઘરમાં વાસ્તુદોષ પણ ઉત્પન્ન થાય છે. પરંપરા મુજબ ધનતેરસના દિવસે તેલ કે ઘી ખરીદવું અશુભ માનવામાં આવે છે. આ રીતે અમે તમને જણાવ્યું કે કેટલીક ખાસ વસ્તુઓની ખરીદી તમારે ધનતેરસ પહેલાં કે તે જ દિવસે કરી લેવી જોઈએ અને કેટલીક અશુભ વસ્તુઓ છે જેને ઘરમાં ખરીદીને ન લાવવી જોઈએ. જો તમે જાણવા માંગો છો તો હવે અમે તમને કેટલાક ચમત્કારી ઉપાય જણાવવાના છીએ. જો તમે તમારી ગરીબીને હંમેશા માટે ખતમ કરવા માંગો છો, ધનના રાજા બનવા માંગો છો, માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માંગો છો, તો ધનતેરસની રાત્રે આ ઉપાય જરૂર કરી લેજો. માતા લક્ષ્મી દોડતા દોડતા તમારા ઘરે આવશે અને પ્રસન્ન થઈને તમને ધનધાન્યથી ભરપૂર આશીર્વાદ આપશે. પહેલો ઉપાય, ઘીનો દીવો પ્રગટાવવો. ધનને આકર્ષવાનો સૌથી સરળ ઉપાય. ધનતેરસની રાત્રે સૂર્યાસ્ત પછી ઘરના મુખ્ય દ્વાર પર પિત્તળ કે માટીનો દીવો પ્રગટાવો. દીવામાં શુદ્ધ ગાયનું ઘી ભરો અને બે વાટ રાખો, એક માતા લક્ષ્મી માટે અને બીજી કુબેરદેવ માટે. દીવાને દક્ષિણ દિશા તરફ રાખીને પ્રગટાવો અને મનમાં આ મંત્ર બોલો: ઓમ શ્રીહં ક્લીં મહાલક્ષ્મી નમઃ.
આ ઉપાયથી ઘરની નકારાત્મક ઊર્જા દૂર થાય છે, ધનના નવા સ્ત્રોત ખુલે છે અને માતા લક્ષ્મી પ્રસન્ન થઈને ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. દીવાની જ્યોતને ક્યારે બુઝવા ન દેવી. જો જ્યોત આખી રાત જળતી રહે તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. બીજો ઉપાય, કૌડી કે શંખ પર હળદર કુમકુમ લગાવવું. દરિદ્રતા દૂર કરવાનો ઉપાય. ધનતેરસની રાત્રે એક પીળી કૌડી કે નાનું શંખ લો. તેના પર હળદર અને કુમકુમ લગાવીને પૂજા સ્થાન પર રાખો. માતા લક્ષ્મીની આરતી પછી તેને તિજોરી કે ધન રાખવાની જગ્યાએ રાખો. આ ઉપાયને કૌડી સિદ્ધિ ઉપાય કહેવામાં આવે છે. આ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે, કારણ કે કૌડી સમુદ્રમાંથી આવે છે અને લક્ષ્મીજી સમુદ્રની પુત્રી ગણાય છે. આ ઉપાયથી ઘરમાં ધન સંપત્તિમાં વૃદ્ધિ, ઋણમુક્તિ અને દરિદ્રતાનો અંત થાય છે.
ત્રીજો ઉપાય, શ્રીયંત્રની સ્થાપના. આખું વર્ષ ધનની બરકત માટે. ધનતેરસની રાત્રે કમળના ફૂલ પર બેઠેલી લક્ષ્મી માતાની મૂર્તિ સામે શ્રીયંત્ર રાખો. શ્રીયંત્રને પહેલાં ગંગાજળથી શુદ્ધ કરો, પછી તેના પર હળદર, ચોખા અને ઇત્તર ચઢાવો. હવે દીવો પ્રગટાવીને મંત્ર વાંચો: ઓમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. આ પછી શ્રીયંત્રને તિજોરી કે પૂજા સ્થાન પર સ્થાયી રૂપે રાખો. આ ઉપાય આખું વર્ષ ઘરમાં ધન, વૈભવ અને સૌભાગ્યની વર્ષા કરે છે. ભક્તો, આ ચારેય ઉપાય ધનતેરસની રાત્રે ખાસ કરીને કરવામાં આવે છે, કારણ કે આ દિવસે ધનના દેવતા કુબેર અને માતા લક્ષ્મી બંને પૃથ્વી પર વિચરણ કરે છે. જે વ્યક્તિ સાચા મન, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ ઉપાયો કરે છે, તેના પર લક્ષ્મી અને કુબેરની કૃપા હંમેશા રહે છે. આ ધનતેરસે તમે પણ આ ઉપાયો અપનાવો, દરિદ્રતાને દૂર ભગાવો અને તમારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિને સ્થાયી રૂપે આમંત્રિત કરો. મિત્રો, આપણા વેદો પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે લક્ષ્મી પૂજનમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન જરૂર કરવું. તેના વિના દીપાવલીની પૂજા અધૂરી ગણાય છે, કારણ કે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ વિના કોઈ પણ પૂજામાં સામેલ થતા નથી. તેથી દીપાવલીની પૂજામાં ભગવાન વિષ્ણુનું ધ્યાન જરૂર કરો. આનાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહેશે. શાસ્ત્રો મુજબ, જરા વિચારો, જો તમારા પતિ વિના કોઈ તમને સન્માન આપે તો શું તમે તે સન્માન સ્વીકારશો? આ જ કારણે ભગવાન વિષ્ણુનું નામ લીધા વિના દીપાવલીની પૂજા અધૂરી છે. તેમનું નામ કે સ્મરણ જરૂર કરો. દીપાવલીની પૂજા દરમિયાન જો ઉંદર, ગરોળી કે ઘુવડ તમારા ઘરે આવે તો સમજી લો કે સાક્ષાત માતા લક્ષ્મીનું તમારા ઘરે આગમન થયું છે. જેમ કે અમે તમને જણાવીએ કે જ્યારે માતા લક્ષ્મી તમારા ઘરે પ્રવેશ કરે છે ત્યારે તેઓ તમને કેટલાક દિવ્ય સંકેતો પણ આપે છે. જો તમે આ સંકેતોને ઓળખી લો તો સમજી લો કે માતા રાની તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છે. હવે તમે ધનવાન થવાના છો, કારણ કે ઘુવડ માતા લક્ષ્મીનું વાહન છે અને ઉંદર ભગવાન ગણેશનું વાહન છે. આવી રીતે ગરોળી માતા લક્ષ્મીનું પ્રતીક છે.
દીપાવલીના દિવસે ઘરમાં બિલાડીનું આવવું ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. તેને સાક્ષાત માતા લક્ષ્મીનું આગમન ગણવામાં આવે છે. દીપાવલીના દિવસે અચાનક લાંબી લાંબી લાઇન બનાવીને કીડીઓનું ચાલવું અને ગોળાકારમાં કીડીઓનું ફરવું ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. તેને સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ ગણવામાં આવે છે. આનાથી ખબર પડે છે કે હવે તમારા ઘરમાં ધન આવવાનું છે, પૈસા આવવાના છે. ખાસ દીપાવલીના દિવસે ગાય માતા સર્વશ્રેષ્ઠ અને પૂજનીય છે. આ સમયે બધા દેવી દેવતા ગાયની અંદર વાસ કરે છે. આ સમયે દેવશક્તિઓ સક્રિય હોય છે, તેથી ગાયના ચરણોનો સ્પર્શ જરૂર કરો. તે ખૂબ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. આવી રીતે તમે ગાય માતા પાસેથી જે પણ માંગશો, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. માતા લક્ષ્મી તમને ધન ધાન્યથી માલામાલ કરી દેશે, કારણ કે ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. તેમનો આશીર્વાદ તમારા પર વરસશે. તમે એક એવા ઉપાય વિશે જાણો છો જેનાથી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે? આ ઉપાય તમારે ખાસ દીપાવલીના દિવસે કરવાનો છે. અક્ષત એટલે કે ચોખાનો ઉપયોગ શુભ માનવામાં આવે છે. તેમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ માટે તમારે અગિયાર ચોખાના દાણા એટલે કે અક્ષત લેવા અને સૌથી નાનો તમારી સામર્થ્ય મુજબ ચાંદીનો સિક્કો લેવો. હવે તમારે આ અગિયાર દાણાને લાલ રંગના કુમકુમ રોલીથી રંગવા અને પછી તેને લાલ રંગના કપડામાં રાખવા. આ માટે તમે લાલ નાનું સુતરાઉ કપડું પણ લઈ શકો છો. જ્યારે તમે માતા લક્ષ્મીની પૂજા કરો ત્યારે તેને તેમના ચરણોમાં રાખો અને આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. શ્રી હરિ શ્રી મહાલક્ષ્મી નમઃ. પૂજા પૂર્ણ થયા પછી આ પોટલીને બાંધી લો અને તેને તમારા ઘરની તિજોરીમાં રાખો અથવા તમારા પર્સમાં રાખી શકો છો. હું માતાના સોગંદ ખાઉં છું, આ ઉપાય તમને ઝડપથી મહાધની બનાવશે. આપણા દેશના જે પણ મોટા મોટા ધનવાન લોકો છે, ટાટા, અંબાણી, મુકેશ અંબાણી, આ બધા ધનવાન લોકો દીપાવલીના દિવસે આ પોટલીની પૂજા કરીને માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવે છે. આ પોટલી તમે જ્યાં પણ રાખશો ત્યાં હંમેશા ધન આવતું રહેશે. આવી રીતે તમે તેને તિજોરીમાં જરૂર રાખો અથવા તેને તમે દુકાનના ગલ્લામાં પણ રાખી શકો છો. એવું માનવામાં આવે છે કે આ ચોખાની પોટલી માતા લક્ષ્મીને અને ધનને આકર્ષે છે. જો તમે તેને તમારા ધન રાખવાની જગ્યાએ તિજોરીમાં કે દુકાનના ગલ્લામાં રાખો તો તેનાથી ધન ઝડપથી આકર્ષાય છે. આ અગિયાર અક્ષતનો ઉપાય તમારે દીપાવલીની રાત્રે એટલે કે લક્ષ્મી પૂજનમાં જરૂર કરવો. રોલી દરેકના ઘરમાં મળી જાય છે, ચોખા પણ સરળતાથી ઉપલબ્ધ થઈ જાય છે અને ચાંદીનો સૌથી નાનો સિક્કો એક રૂપિયામાં મળી જાય છે. તેથી માતા લક્ષ્મીને આકર્ષવા અને ધનની પ્રાપ્તિ માટે અક્ષતનો ઉપાય જરૂર કરો, કારણ કે ચોખામાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આનાથી માતા રાની પ્રસન્ન થાય છે અને આ ચોખા જાગૃત થઈ જાય છે. આના પર માતા લક્ષ્મી વિશ્રામ કરે છે.
મિત્રો, અમે તમને પહેલાં પણ જણાવ્યું છે કે માતા લક્ષ્મી તમારા ધન કે દેખાડાની ભૂખ્યા નથી, પરંતુ તમારા સાચા પ્રેમ અને ભક્તિની ભૂખ્યા છે. જો તમે તેમને દેખાડા કે લાલચથી નહીં, પરંતુ સાદગી અને શ્રદ્ધાથી પૂજો, તો માતા લક્ષ્મી ખુદ તમારા ઘરે પધારે છે. યાદ રાખો, માતા લક્ષ્મીને ભવ્ય મંદિર કે સોના ચાંદીના દીવા જોઈએ નહીં, તેમને જોઈએ તમારું પવિત્ર મન અને સાચી ભાવના. જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવે તેમની પૂજા કરે છે, માતા લક્ષ્મી તેના ઘરમાં સ્થાયી વાસ કરે છે અને તેના જીવનમાં સુખ સમૃદ્ધિની વર્ષા કરે છે. તેથી આ દીપાવલીએ દેખાડાથી નહીં, ભક્તિથી પૂજા કરો. પ્રેમથી દીવો પ્રગટાવો અને સાચા મનથી માતાનું સ્વાગત કરો. મિત્રો, દીપાવલીનો આ પવિત્ર પર્વ. નમસ્તે મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો,